બરાબર, આ જ ઘોડીનું આ મેઇન સીધું કા? તો તમારી ઘોડી જાડી ને?
જાડી જ હોય ને ઘોડી, આંગળી આવી જાય એવી રીતે ઘોડી.
હતી અહીંયાથી ફાયરિંગ કર્યું હોય અને અહીંયા બધા એ આ બાજુથી આવેલા. હા, આ રસ્તેથી આવેલા એમ કે છે. પાંચ જણા હતા એ પ્રમાણે હું તમને પછી જે એમ કે ઉકો કોલી, ભૂપત બારવટીયો અને ભાઈ નામ કેવું, પછી હું સ્ક્રીન ઉપર લખી દઈશ. અહીંયાથી પછી અહીંયા 8-10 કિલોમીટર રણ આવી જાય, એ રણ વટીને ગયેલા અને જે ફાયરિંગ કરેલું તે આ જ ખડકી. તમારા અહીંયા ભૂપત આવ્યા ને અહીંયા, એ તમારા હું હું સાંભળે એમ?
અને આ ખડકી ઢહાવી દીધી.
હા.
બે મા દીકરી ઘરે હતી.
હા.
અને ડોકરો બાપો તો ઘરે હતા નહીં, હાથેડું હાંકવા ગયા.
ઓય.
પછી ઈ ઘોડીને બેન કે તમારી ઘરે ઘોડી છે કે?
બરાબર.
તો કે ના નથી બાપુ, કે મારી ઘરે ઘોડી નથી.
ભૂપતને એમ કીધું.
હવે ભૂપતને એમ કીધું.
હા.
તો કે મારી બેન આ છોકડું અને પડસી આ પડી, ઘોડી છે તમારી ઘરે?
હા. બરાબર.
તો કે ઓય ભાઈ, કે ઘોડી તો છે પણ મારા આદમીના પગ છે.
હા.
મારા આદમી તો ઘોડી વગર તો હાલી ના તો કે તું મારી ધર્મની બેન છો.
ના કે, હોવે, હોવે. એમ?
અને આ ઘોડી દે, હું તારી ઘોડીને વારી મેલું.
એમ?
હું રણ ટપી અને પાછી વારી.
હા, હા.
ઘોડી તારી ઘરે આવશે ને? તો કે હવે મારી ઘરે આવશે.
હોવે.
પણ વચ્ચે પકડાઈ ગઈ.
ઘોડી?
ઘોડી વચ્ચે પકડાઈ ગઈ, ઘરે આવી નહીં.
એને તો પાછી વારી મેલી કા?
એને તો પાછી વારી મેલી.
તો એ એનો ઈમાનદાર તો ખરો.
હા, ઈમાનદાર એટલે ધર્મની બેન કરી અને બે મા દીકરી હતી કે આ મારી દીકરી ને તું મારી ધર્મની બેન, બેને 100 રૂપિયા હાથમાં દઈને હું તારી ઘોડીને પાછી વારી મેલી.
ઈ વખતના 100 રૂપિયા કેવડા?
કેવડા થાય હતા, એવડા તો તેથી તો 100 રૂપિયા મોટા થતા.
ઘોડીની કિંમત મારી કેટલી ગણાય એમ? ભૂપત બારવટિયાનું છેલ્લું ગામ ભાંગેલ, દેસલપર, રાપર તાલુકાનું. જે ઘરેથી ઘોડી છોડેલી એ ઘરની આપણે જઈને મુલાકાત લઈશું. તમે ફાયરિંગ કરેલું એ પણ બતાવીશું અને ઘરનાને મળી અને ખરેખર કેટલું સત્ય છે, છેક આપણે રાજપૂતના ઘરે જઈશું અને આખી શેરી બતાવીશું. જ્યાં ઊંટને છોડેલો એ વાણિયાનું ઘર આપણે બતાવીશું. એ વાણિયાનું નામ મને અત્યારે હું ભૂલી ગયો છું. તો ત્યાં જઈશું અને મારી પાછળ દેસલપર નિહાળી રહ્યા છો. છેલ્લો ગોળીબાર ક્યાં કર્યો હતો અને ગુજરાતનો છેલ્લો બારવટીયો ભૂપત, જે 1921માં જન્મેલો અને 1996માં પાકિસ્તાનમાં જેને અંતિમ શ્વાસ લીધા હતા. પણ છેલ્લું ગામ આ દેસલપર ભાંગેલું. આપણે બજાર બતાવીશું, સ્ટેશનથી કરી, આ બજારથી કરી, સ્ટેશન, બજાર, આખું ગામના થોડાક સીન લેશું અને ઘરે જઈને વિસ્તારથી એમના વડીલો જોડે બેસીને વાત કરશું કે કેટલું સત્ય છે કે કેટલું નથી. ઘણા ભૂપતને ખૂંખાર માને છે, ઘણાય ખરાબ માને છે, ઘણા સારા માને છે. પણ હવે આપણે માત્ર એમની મુલાકાત ઘરને પૂછ્યું કે ખરેખર એમને શું અનુભવ થયો હતો. હે, આપણે ભલે લોકો જેવો માણસ સાથે જેવો તેવો જેવો માણસ હતો ને જેવી એની સિચ્યુએશન હતી એની સાથે એવો વ્યવહાર કર્યો, પણ ખરેખર જ્યાં ઘોડી કે કાઢેલી કે લીધેલી એ જ ઘરે આપણે થોડીક આજે વિસ્તારથી વાત કરશું. તો બન્યા રહેજો છેક સુધી. અને આ છે રાપર તાલુકાનું દેસલપર ગામ. તો ચાલો વિડીયોને કરી કન્ટિન્યુ, અને વિડીયો જો સારો લાગે તો શેર જરૂરથી કરી દેજો વાલા. તો બન્યા રહેજો છેક સુધી. આપણે જ્યાં ઊભા છીએ ત્યાં અહીંયા મંદિર છે અને અહીંયા જૂના સમયનો આ કોઠો છે, રાજાશાહી સમય વખતનો મોટા મોટા પથ્થર. અહીંયા પણ કોઈક પાળીઓ એવું લાગે છે. અને આપણે હવે સીન તમને ત્યાં બસ સ્ટેન્ડથી કરી અને બજાર અને છેક જે રાજપૂતના ઘરે આપણે ઘોડી લઈ ગયેલો ભૂપત ત્યાં સુધીના દ્રશ્યો તમને બતાવીશ. તો આપણું આ દેસલપર અહીંયા ઘણા બધા માણસો આજ પણ સુખી અને સમૃદ્ધ જ છે અને કોઈ જાતનું જેને કહેવાય વિખવાદ. બીજા ગામની હારમાળાઓમાં આ ગામ થોડુંક સંપીલું છે, તો આપણે મુલાકાત લેવાની કોશિશ કરીશું.
સામે જે કન્સ્ટ્રક્શન દેખાઈ રહ્યું છે ત્યાં જૂની સ્કૂલ હતી અને ભૂપતના સાથીદારો જેમ કે ભૂપત, કાળુ વાંક, બચ્ચુભા, લખુ માંજરિયા, ઉકો કોલી, બરાબર, એ 5 જણાને અહીંયા એફઆઈઆર થયેલી એમ માણસો અહીંયા કહે છે. અને ભૂપત એક મિત્રો ગુજરાતી ઉપર અન્યાય થાય ને ગુજરાતી કેટલી હદ સુધી જઈ શકે છે, એકમાત્ર ભૂપતનો ઇતિહાસ આપણને ખાતરી કરાવે છે કે ખરેખર જે એમની સાથે અન્યાય થયેલો, બરાબર, વાઘણિયા સ્ટેટ દરબાર સાથે જે ટાઈમે માણસો એના ઉપર અન્યાય કરેલો અને રાણા ડાંગર અને એમના ભગવાન એમના પિતાજી ભગવાનદાસ એ આહિર, એમને જે એની સાથે અન્યાય થયેલો ને એને ન્યાય મેળવવા માટે ભૂપતે બારવટું પગલું લીધેલું. અને આટલા સુધી જે હું તમને બતાવી રહ્યો છું, જેની ઉપર 70 કલમો ગુના અને 87 ખૂન કરી અને છેલ્લે પાકિસ્તાન વાલું કરવું પડ્યું હોય તો આ તમને જે સીન બતાવી રહ્યો છું એ વાણિયાઓનું અહીંયા કન્સ્ટ્રક્શન છે. જે તે ટાઈમે એમના અહીંયા માણસોનો આદર ભાવ આપવાનું આ એક મકાન છે. અને સામે હતું જે મેં તમને બતાવ્યું બિલકુલ એ આ જગ્યા છે, આ જૂનું કન્સ્ટ્રક્શન, આ સ્વરૂપચંદ વાણિયાનું કહેવાય છે કે અહીંયા બાંધ્યો તો ઊંટ, અહીંયાથી ઊંટ લીધેલો અને અહીંયાથી ઊંટ લઈ અને પછી સાથીદારો જે આ બજારમાં એમ કહેવાય છે કે ભૂપત અને ભૂપતનો એક સાથીદાર જે એક રાજપૂતના ઘરે, એ હું રાજપૂતનું ઘર તમને બતાવીશ. અને બીજા જે 3-4 સાથીદારો હતા તે આ બજારમાં ફાયરિંગો કરેલી અને માણસો ભાગેલા, એ જ આ દેસલપર ગામ. અને ઘરે જઈ અને તમને ખરેખર ઘરનાની મુલાકાત લઈએ કે કેવો ક્રૂર હતો કે નતો, કે અહીંયા એમની એક બેન કહીએ તો કહેવાય એવું એને અહીંયા વ્યવહાર કરેલો. તો એ પણ તમને હવે નજીક જ એ ઘર છે એ તમને બતાવીશ. અને આ છે દેસલપર ગામ. બહુ અત્યારે જેને કહેવાય કે બહુ સંપેલું ગામ છે. તો મારું તો સાસરું છે. તો હવે આગળ જે આ મંદિરનું છે અને સામે મંદિરનો પાછળનો ભાગ, એની બિલકુલ સામે એમનો દ્વાર છે. તો આપણે હવે એમના ઘરે જઈ જે રાજપૂતના ઘરમાંથી ઘોડી લીધેલી એ ઘરની બિલકુલ હવે આપણે નજીક જઈ અને વિસ્તારથી કે ખરેખર જો આટલો બધો ખૂંખાર માણસ હોત તો એને મારી અને ઘોડી લઈ જઈ શકતો હતો, પણ એવું શું કામ કર્યું? ત્યાં ગયો, આ જે તમને ઘર બતાવીશ ત્યાં કને 100-200 રૂપિયા આપે છે, રાજી ખુશીથી ઘોડી આપે છે અને ઘોડી હું પાછી આપી દઈશ. આટલી બધી વાતો કરી હોય તો ભૂપતને કેવી રીતે ખરાબ માનવો? તો હવે જોઈએ આપણે.
માને તો ખબર હતી બધી.
ઈ તો મારા દાદાજી ના કેતો ડોકરી કે તેડ્યો તો ને ગમ તદી ડોકરીમાં આવેલ હતો, તે તો મારા એક છોકરો હતો, એવડા બધા હતા.
તો તમારા અહીંયા ભૂપત આયા ને અહીંયા, એ તમારા હું હું સાંભળે એમ?
ભૂકંપ આવ્યો એમાં.
હુકમ નહીં, આ ભૂપત ને બા બારવટિયા ઘોડી લેવા આવ્યો ને તદી અમારે તમને શું સાંભળે કે એમ ઈ વાત
વાત તો કરતા.
એટલે અમને કાંઈ સાંભળે નહીં, દેખાય નથી.
હા.
પણ આમ વાત કરતા હતા.
થઈ હતી તો ઘોડી ખડકી
વાત કરતા હતા અને આ ખડકી ઢહાવી દીધી.
હા.
બે મા દીકરી ઘરે હતી.
હા હા
અને ડોકરો બાપો તો ઘરે હતા નહીં, હાથેડું આખવા ગયા.
ઓય.
પછી ઈ ઘોડીને બેન કે તમારી ઘરે ઘોડી છે કે?
બરાબર.
તો કે ના નથી બાપુ, કે મારી ઘરે ઘોડી નથી.
ભૂપતને એમ કીધું.
હવે ભૂપતને એમ કીધું.
હા.
તો કે મારી બેન આ સોકડું અને પછી આ પડી ઘોડી છે તમારી ઘરે.
હા. બરાબર.
તો કે હવે ભાઈ કે ઘોડી તો છે પણ મારા આદમીના પગ છે.
હા.
મારા આદમી તો ઘોડી વગર તો હાલી ના તો કે તું મારી ધર્મની બેન છો.
ના કે હોવે હોવે. એમ?
અને આ ઘોડી દે, હું તારી ઘોડીને વારી મેલી.
એમ?
હું રણ ટપી અને પાછી પાછી વારી.
હા હા.
ઘોડી તારી ઘરે આવશે ને? તો કે હવે મારી ઘરે આવશે.
હોવે.
પણ વચ્ચે પકડાઈ ગઈ.
ઘોડી.
ઘોડી વચ્ચે પકડાઈ ગઈ, ઘરે આવી નહીં.
એને તો પાછી વારી મિલી કા?
એને તો પાછી વારી મેલી.
તો એ એનો ઈમાનદાર તો ખરો.
હા, ઈમાનદાર એટલે ધર્મની બેન કરી અને બે મા દીકરી હતી કે આ મારી દીકરી ને તું મારી ધર્મની બેન, બેને 100 રૂપિયા હાથમાં દઈને હું તારી ઘોડીને પાછી વારી મેલી.
ઈ વખતના 100 રૂપિયા કેવડા?
કેવડા થાય હતા, એવડા તો તેથી તો 100 રૂપિયા મોટા થતા.
ઘોડીની કિંમત મારી કેટલી ગણાય એમ?
ઘોડીની.
એટલે ઘોડીની તો એવી તેદી ખબર નહીં કાંઈ કેટલી કિંમત હોય.
હવે આપણને બાપા ખબર ઘોડી વખાણ હતી અમારી કેતા.
હા, હા.
અને કોઈ દી ડોકરા ચાહે કોઈને દેતાય નહીં.
હા, હા.
અને પોતે કોઈ તમારે એવો આવે કે છે ઘોડી દે, કે છે ના, હા જરૂર જોવો તો પોતે ભેરા જાય.
અહીંયા ઓળી કરેલી હતી, ઘોડીને ઓળીમાં જ રાખતા.
અચ્છા.
બાંધતા એટલે
મારી ઓળીમાં બાંધતા.
બરાબર.
હું આયા કરે ઓળી વીખી અમે.
એટલે ઈ આ રામુ ભગત ની કહેતા કે અહીંયા આવ્યો એટલે ભડાકા કર્યા તો ગામનો ભાગ્યા માણસ.
હા, માણા ભાગી ગયા.
ભાગ્ય બચારા. અને મારી હાહુને મને તો ઘરે હતા મારી દાદી તો બે. હા.
ઈ ભાગી કેમ ના ગયા હું?
ઈ આડું દઈને ઠાવી નાખ્યું હતું.
એમ કે આ
ખડકી ઠાવી દણ અહીંયા આવશે ખડકી ઠાવી તો જ બંદૂક ગણી ને તે ગોળકી ઠાવલ હતી એટલે.
બરાબર, ખડકી તોડી.
ભાઈ માણા ભાગી ગયા.
એમ?
ભાઈ માણા ભાગી ગયા ભડાકા જાય.
ભડાકા થાય, ભડાકામાં કોણ ઊભું રહે?
હું ઊભું રે? એ ભાગી ગયા તો આમાં ઘોડીમાં આ ખડકી હતી ઠાવલ તકાણી બંદૂક ગણીને ખડકી ખોલી, ખડકી ખોલી.
એટલે મૂળ તો તમે આડી દઈ દીધી એટલે.
હા, એટલે.
એટલે પણ ભાઈ માણસ ન હોય, બાઈ ને બીક
હતી ને અમારા ખેતરે હતા બધા માણસ.
ઓમ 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 કે છે કે આબરૂ વાળો માણસ હતો કોઈ.
આબરૂ વાળો હતા, બધું નીટ કરીને મૂકી તો પણ ઘોડીએ મૂકી સમાચાર દળ્યા.
કે હું તારો ભાઈ છું.
હા, બરાબર.
રો નહીં.
હા.
રાજી થઈને ઘોડી દે ને અમે ઘોડી લઈ જાશું, તું તારે હાથેથી અમને દે. એ હાથેથી ઘોડી લીધી. મારી બેન કે તું મારી ધર્મની બેન છો કે.
હા, હા, હા.
અને આ ઘોડી તું રાજી થઈને દે.
દે.
તો કે ભાઈ હું દઉં તો ખરી, પણ મારા આદમીના પગ છે એ હાલી નથી શકતા.
અપંગ છે.
તો કે તારા આદમીના પગ છે, તારી ઘોડી અસલ છે ને તારી ઘરે આવશે?
હા.
તો કે હા, ગમે એ લઈ જશે તો ઘરે આવશે.
બરાબર.
તો કે તો હું આ રણ ટપીને તારી ઘોડી પાછી વારી મેં.
કેટલાક જણા હતા કોઈ કે છે? બે પાંચ જણા?
નથી બાપા.
એટલે ઈ કેટલા જણા નહીં.
અહીંયા બે જણા કે આયા હતા.
એમ?
બીજા હતા તો કે પાંચ જણા કેતા, પાંચ છ હતા બાર.
હા, 5-6 જણા હતા, બરાબર.
પણ અહીંયા બે જણા આયા હતા.
હા.
મૂકી દઈશું એટલા તતરી કીધું હતું.
હા, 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 ઈ હાચી વાત.
કીધું ને મૂકી દીધી હતી, વાતે કરતા હતા પણ
અને હાંડિયો કેનો આપણે?
હાંડિયો સ્વરૂપા વણિયાનો.
ઈ કેટલા દી પહેલા કંઈક ઓફ થઈ ગયેલો હતો ને?
હવે ઈ તો કવેલા ઓફ થઈ ગયા. એમાં ઈ પેઢીમાં આયલો તો એક જ છોકરો છે. તો ગામ
હવે ઈ કહેતા હતા કે ઈને થોડીક અમાન્ય રાખતો ભૂપત. ઈ ગમે ઈ વાત સાંભળી.
એમાં અમે આમ વાત સાંભળી તો મારી.
બરાબર.
અમે દીકરી ભારી તો કોઈ છે નહીં.
બરાબર. અને આ ઘોડી આ ઘરના પાછળ બાંધી દે હવે તો.
આ જ ડેલો એનો હતો.
બરાબર, આ ડેલો.
આ ડેલો આ હાથેથી જો, આ હાથો રહ્યો ને.
બરાબર, બરાબર.
આ ડેલો હતો અહીંયાનો. તો કે અમે આ ભાઈ જુઆ થયા, પેલો અમારો ઓરડો હતો કરો તો કે આ ત્રણે ભાઈ અમે પાંચ ભાઈ છીએ રમના.
બરાબર.
તો કે આ ડેલા કે આ
પછી આ ઈ અપંગ હતા.
ને આ ડેલો આ કરો હજી વીક્યો નથી. આ ગોખલો ને આ કરો હજી ઈનો ઈ છે.
બરાબર, આ
માથે કરો સડ્યો છે અહીં હાથેથી.
બરાબર, બરાબર. હા, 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 હા.
અહીં હાથેથી માથે એટલો સડ્યો, પણ આ કરો ઈનો ઈ આજે.
બરાબર.
આ નિશાની. આ કરો અમારો
પછી ઈ તમારે ઈ એનું નામ શું આજે તમારે અપંગ હતા ઈ?
જીવો બાપો.
અચ્છા, જીવો બાપા.
જીવો બાપો.
અને આ જવાબ કેને દીધો કે ભાઈ ઈ ઘોડે એક રાખો?
અમારે ડોકરીમાં.
બરાબર.
એ કુંવરમાં એની ઘરેથી હતા.
કુંવરમાએ કીધું કે ભાઈ આ તો રેવા દે અમારે એક.
પેલાના હતા.
પેલાના.
એમ બે જાતા ને ડોશીમાં ઈ?
એ ડોશી મારી ડોશી
વેલા જાતા
હા.
જાતા રહ્યા. હવે આ નવા રહ્યા તો.
એનો દીકરો
એટલે ઘોડે આના વાહે બાંધી હતી ને, હવે તો કાંઈ નિશાન નથી ને કાંઈ.
જીવાનો દીકરો ભૂરો એક જ હતો, એના ભૂરાના દીકરાની વહુ છે આ.
હા હા, આ પછી મકાન આવ્યું નવું કર્યું છે ને?
મકાન આટલેથી માથેથી તે નવું કર્યું. આ કરો હજી બધો એટલા એનો એ જૂનો.
આ ઘર કેનું કેવરાય, કોકને ખબર તો પડે ને.
એ નામ લેતા ભત્રીજાનું.
ઘર કેવરાય રૂપાનું.
ના ના, આ જે ઈ વખત ભૂપત આવ્યો ઈ વખત.
વખત દીવા ડોકરાનું.
જીવા ડોકરાનું.
બરાબર, જીવા પઢાર.
દીવા વહતા.
જીવા વહતા.
હોવે હોવે, એનું જ મકાન.
એનું મકાન.
હા, અને આ પાસેથી જ આયા હતા ને, આ પાસે આ જોકા હામાં થઈ જાય.
હા, આમથી આયા.
કે પછી
વાહમાં આયા. અહીંયા લોકોમાં ભડાકા કર્યા એટલે માણસ ત્યાં ભાગી ગયા.
આખું ગામ ભાગ્યું?
આખું ગામ તો ના ભાગ્યું ને, કોઈ વગડામાં છે, કોઈ ભાઈ.
ટેમ કેટલો હતો કાંઈ કોઈ કહે છે સવારના પોરમાં, હાંજના પોરમાં?
એટલે ખરે બપોરે.
ખરે બપોરે.
બપોરે.
અને ક્યાંક ને ક્યાંક કરી માથે મકાનમાં સડી ગયો હતો.
ઈ ખબર નહીં હો ભાઈ.
એમ?
કરી માથે ચડ્યા હોય.
અમારી કરી માથે નથી ચડ્યા.
કરી માથે ક્યાંય નથી ચડ્યા.
ઈ બારે ચડ્યા હતા. ગાંધીની કરી માથે નહીં.
વીરા ગાંધીને કરીમાં સડી ગયા તો એમ વાત સાંભળી, માથે સડી કર્યા બૂટા કાન.
અહીંયા વાત ન કરતા ડોકરાની ભાઈ.
હા હા હા, એ તો ભાઈ એના ભાગનો હે.
કણબિયામાંથી લીધું.
હા હા.
અને આ અહીંયા તો કાંઈ નતું, એ ઘોડી અને વાણિયાની ઘરે
અમારું ને સરપા વાણિયાનું એક જ અમારે લીધી ઘોડી ને એનું લીધો હોડી.
હા, જે વહેલું આવે પારકા અને સેલામ સેલું ગામ ભાંગ્યું આર્યું.
આ દેહ પર.
પછી રણ વટી ગયા. ક્યાંથી વટ્યા શું કરો કુબડીમાં?
એ હવે બા આપણને કઈ ખબર નથી બાપા. એ તો અહીંયા શરદીથી જ વટ્યા હોય.
કે છે કે શીલું ઘેટા કે શીલું આ દેહ પર ભાંગ્યું.
હવે.
અને પછી રણ ઉતરી ગયા.
હા, જો જો વરીને આવ્યો નહીં.
ના, વરી ના આયા.
હા.
ઈ બારોટિયા જાય જા. સેકડ બારોટિયા આયા નથી.
હા.
હવે તારે અહીંયા ત્યાં ભરીને વર્યો છે.
એ ભગવાન, તો હવે
ફોટો બોટો હે બાપાનો, જીવા બાપાનો?
હે?
આના આ છે બીજા એટલે.
આ તો આ બીજા ફોટા છે કો.
એના દીકરાના છે. એના દીકરાના છે ની?
ઓય ઓય. હવે થોડા ઘોડે ક્યાં હતી? અહીંયા ક્યાં? અહીંયા ક્યાં ઘોડે બાંધી હતી ને? એ ઈ કે છે, પહેલા આપણે વીડિયો બતાવ્યો હતો, એ હામ ઓલું ખડકી રહી, પણ પછી ખબર.
બાપાનો, દીવા બાપાના દીકરાનો ફોટો આ છે.
હોવે હોવે.
આ ફોટો ના એના.
એટલે હું ઘોડે નથી, અહીંયા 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 બાંધી હતી કા?
અહીંયા જ બાંધી હતી આગળ.
બરાબર, આ પછી ડેલા કર્યા કા? હા હા.
આ ઈનું છે હજી જો આ નથી.
આ દિવાલ ઈ નહીં છે.
આ દિવાલ ઠેઠ સુધી એની.
હા, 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 બરાબર.
આ જૂનું આ.
અને આ છે તો જૂના જમાના.
આ તેકડ અમે તેકડ કર્યો ઓરડો.
હા, હા, હા.
આ ત્રણે ભાઈ અમે બધા જુવા ભાઈ થયા તે.
બરાબર. હવે જરીક
મગનમાં ક્યાં ચડવા દીધો, તા કરો જૂનો.
હવે જરીક ગોળી મારી બતાવી દો કે.
એ આ કરી બનાવી મને.
હા.
આ બારેથી દેખાય છે, પતરું વળી ભેગું છે.
હવે બારેથી. હવે આ ઈ જ ખડકી છે અને અંદરથી કરી દીધું તો બંધ.
અંદરથી થાય.
અને આ પતરું પસે હે?
આ હચો હતો. આ હચો હતો તો કે ગોળી મારીને આમાં હચો ભંગ્યો.
હો, હો.
ભંગીને તકડી જાઠા આયા.
પણ આ તે દી આ પતરું નહીં હોય?
હા, ના, એ તેકડ પતરું કર્યું.
આ જાજરું થઈ ગયું પતરું. બરાબર.
ગોળી અને તકડા બાંધી.
આ પસે લગાડ્યું કા? બરાબર, આ પસે લગાડ્યું. આ શીંડો, આ રહ્યું ઈ શીંડો?
આ સીંડો, આ સીંડો ગોળી.
અચ્છા, આ ગોળીનું શીંડો.
એટલે આ અહીંયા હચો હતો ને.
હા, હા.
આ હચો તોડી.
ઢુકડા, ઢુકડા ઉપર
હચા હતા ડોકરાના.
આ માડું દેવાના હતા.
ઓય, આડું દેવાના હચા.
આમ કે આમ.
ઓય, આડું દેવાના.
બરાબર, આ જ ગોળીનું આ મેઇન શીંડો કા? તો તમારી ગોળી જાડી ને.
જાડી જ હોય ને, ગોળી. આમ આવી જાય રીતે ગોળી.
અને આ શીંડા રહ્યા ઈ?
ઈ તો હવે ઈ ખબર, ઈ તો ઓલે હશે.
ઈ તો એમ કહેતા કે આ બધા ઈ વખતના છે.
આ એક જ આ ગોળીનું છે.
પણ તે જ તો શેઠાને ફાયરિંગ કર્યું હોય ને, અને પછી આ પતરું પસે લગાડેલ છે?
પતરું તો તે અંગારિયામાં લગાડ્યું.
પતરું તો તેકડ હચાનું લગાડેલ છે.
બરાબર, બરાબર. હા, એ વખત તૂટી ગયું હોય. હા, હા, હા. તો આ દરવાજો અને આ શેઠ
દરવાજો આ.
માંથી આવી.
<laughs> આ બાજુથી અહીંયાથી ફાયરિંગ કર્યું હોય અને અહીંયા બધા એ આ બાજુથી આવેલા. હા, આ રસ્તેથી આવેલા એમ કે છે. પાંચ જણા હતા એ પ્રમાણે હું તમને પછી જે એમ કે ઉકો કોલી, ભૂપત બારવટીયો અને ભાઈ નામ કેવું, પછી હું સ્ક્રીન ઉપર લખી દઈશ. અહીંયાથી પછી અહીંયા 8-10 કિલોમીટર રણ આવી જાય, એ રણ વટીને ગયેલા અને જે ફાયરિંગ કરેલું તે આ જ ખડકી. તો આવીને આવી વાતો સાથે આપણે આ વિડીયોને એન્ડ આપશું. રોજ 6 વાગે મળીએ એ રીતે મળતા રહીશું. હવે આવી ગયો છે વરસાદ. <laughs> તો આવીને આવી વાતો સાથે વાલા 6 વાગે રોજ.